我拿来看一看。

રામપુરા ભૂરિયા વડ વાળી કયો કાળજી ને બીડ વાળી જોત હોય શૈલાભાઈ જગતના ચોક ની મારી પાસે જેને ગરીબાઈ આ તો મારી ગરીબાઈ તો જન દેવી વાહે ગરીબ આઈ જોઈ હશે જન મળી હો જગત માં નથી મળી જતી ભાઈ મેલડી હાટુ એક પરિવાર મેલવા પડે ભલો મારી જુગ મારી મેરડી દેવ ભલો જગત જ્યાં જા કરા દીજે પછી હતા બાવડા જાલે નહીં એનું બાવડું જામે મારી મેરડી જાલે ભાઈઓ શૈલા ભાઈ વાત કરી મોદી ભાઈ પંદર પંદર વરહના વાણા બી ગયા આ ની માથે આ પગ કામ કરે નહીં પંદર પંદર વરહના વાણા બી ગયા ધરતી માથે પગ કામ કરે નહીં પણ મન મુંજાય ચિત મુંજાય વાત કરી મેહુલભાઈ ના મમ્મી નો દાખલો મેહુલભાઈ ના મમ્મી નો દાખલો કારણ કે એ તો જેને દુઃખ જોયું મધરિક રાત સમય ભાંજો હોય વેળા બની હોય કારણ કે મેહુલ કદાચ ચાર વાગે ત્રણ વાગે પાંચ વાગે જયારે હમણાં થઈ ગયો પણ નાનો હતો એ વખત વાત છે પણ કદાચ એ વેલા પાંચ વાગે આવ્યો હોય ચાર વાગે આવ્યો હોય છ વાગે આવ્યો હોય એમ દુઃખ લાગે હો આંગણામાં પગ મેલું મારી હમે આવે નહીં મન દુઃખ લાગે

મારી પાસ ગામડા સિમારે બેઠી મારી મેલડી ની આવી તું કે પંદર પંદર વરણા વાળા આ બે પત કામ નો પણ હું ઘણીવાર સ્ટેજ પર બેસીને બોલું છું મારીને તમારી જેવો માણા કદાય રોયો હોય તો એને સાંભળતા વાર લાગે મારી તમારી જેવો માણા કદાચ એની પાસે જ રોવે તો સાંભળતા થોડીક વાર લાગે પણ કોઈ મારી કળો હોય કોઈ મારી દીકરી હોય મારી સામે આહુડા પાડે ને મન કાળી ગણી મન ને બધા તારા મનની માલપાઈ ઘણા વોરતા છે તારા ઘણા મેહુભાઈ ના મમ્મી એ મનમાં મનમાં બાધા આવી જે આ પીડાની ની માલપાથી તું મને ઉગાડી દઈશ ને તો મારા ઘરેલી એ પાંચ ગામ ના સીમાડે મેલડી ના દરબાર ઉધી હું હાલી લાવી છું

એ વખતનો દાખલો પણ ભલામણા મળણા કદાચ જો સમજણ આવે એ પહેલાં જો આ દુનિયાની માલ પર તારું ધારેલું કામ ન કરી દઉં ને તેરી તો મને પાંચ ગામના સીમાડે મારા નામનો કાળો આવતો જો પ્રોગ્રામ હોય ને ફરી નો ફોન આવ્યો ક્યાં પહોંચ્યો અને અમારી પાસે હજી વચ્ચે થોડાક દી ભાઈ નો જીવ મુંદાવી ગયો મેં

ભાવજીભાઈ કીધું કે ભાઈ મુંજાઈ ગયો વિચાર કરો એ વેળા કેવી બની છે ભાઈ ના મોઢાની માલે પછી અમને પેલો માનવું નથી કેટલું છે અમને અમારા માર મારે આવે બીજા ધારું જાતા નથી એ વાત માટે સૈનિકભાઈ બહુ રોયા છો

માડિયા જગજ માં છે મારી આ દુનિયામાં માડી કોઈનું ખોટું નથી પીધું માડી ખોટા માર્ગે આવ્યા નથી માં જગજ માં છે આ પાલડીના ના પાદ ની માલપા પેલો પેલો પ્રસંગ મારા આંગણે થાય છે પાલડી પાલડીના પાદ ની માલપા પેલો વેલો પ્રસંગ મારા આંગણે થાય છે ને મારી દેવી દુનિયામાં ભૂજાવાનું હોય નહીં કારણ કે તારી માટે નહીં તારા પરિવાર માટે નહીં આ દુનિયાને રાજી કરવા માટે નહીં તારા પરિવારને રાજી કરવા માટે નહીં પણ કદાચ મને પરમાની ની ચામુના ને મેરડીને રાજી કરવા કદાચ માનુભો કર્યો હોય આ દુનિયાની માલપા કદાચ જો તને દી હોશિયાળો રવા દઉં ને તે દુનિયાની માલપા પરવારોના બાંધલા કોણ ચામડા

કાર્યક્રમ સિંહ હતો અને ભાઈ ગાડી ભટકાણી હતી ખબર એ તાર ની મારી પર ગાડી ગીરી ગઈ ભાઈ અમારે મેહુલ ભાઈ ની પણ એ તાર ની મારી પર ગીરી ગઈ મોઢા ની મારી પછી એક શબ્દ નીકળ્યો તો મારી સીમાડા ની સરકાર મેહુલિયા કદાચ જોઈ ગાડી કદાચ જો પલટી ખાઈ જાય તો તારા જીભ ના ટેરવે મારી સીમાડા ની સરકાર નું નામ આવે અને જો તારો માથાનો વાળ વાગો થવા દઉં ને તેડી પાસ ધામ ના શિમા હે મન મન દેવી મે દેવી મે તમે નહીં જગત વાહે મારા મેહુલિયા કયા છું મેંગડી નહીં મળી હોય ને તેડી તારી આખરી મારી પાસે આહુર આપ્યા છે હો હું શિમાડાની સરકાર તને નહીં મળી હોય ત્યારે તરા કદાચ તારી આખરી મારી પાસે આહુર આપ્યા છે હવે મારા મેહુલિયા તારી તામુંડા તારી મેલડી અનું શિમારાની સરકાર અન ભલા મણા આખું પાલડી ગામ તારી હારે છે અન જો હવે પછી તારી આંખની માલ પાથી આહુડો નીકળે અન જો દુનિયા ગાડી નો કરું તેજો શિમારાની સરકાર મેલડી સરકાર રવા દે રવા દે મન ઝિંગડા એક દી નબળો આવતો લાવી સિને મન મેલડી નેક મેલઈ નેક મેલઈ

જે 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 ખિસામાં માવાના હોય ભાઈ થાય ને તો ઝૂપડા હોય ને હવે હવેલી હોય ને કોઈ એ આવી ગઈ મારી આ બંગલા દાડ્યું મારી દીધેલું હોય તો તારું તારું તાર

દુનિયામાં તારી સેવાનું પૂરી જવાબદારી મારી હોય સરકાર આ દુનિયામાં તારી સેવાનું પૂરી જવાબદારી મેનડી મારી હોય અને મેલડી આ દુનિયા દોરંગી છે ઘરની બહાર પગ મૂકું અને મન કઈ થાય ને જવાબદારી મારી મેલડી સીમાડા સરકાર તારી હોય હોય કોઈ મંગાતા પણ ભરો સાહેબ મેગી જાય ને સાહેબુિયા મંડું મું જાય ને કે જેથી હવે દુનિયાની માલપા મંડું મુંદાઈ ગયું છે જીત મુંદાઈ ગયું છે એ એવા કારણે કહે મારા સીમારા ની સરકાર મારે મેલડી ના ગરબાર ની માલપા આવીને બેહી જાય ને એ દુનિયાની મારી પા ભલામણા મનરું મુંજાણ જો આવીને ન રહી જાવ તો તારી સીમાના હોય